My channel like, share and subscribe.
કયા દેશની અંદર ઇન્કમ ટેક્સ ઓછો કરવામાં આવ્યો છે? A America, B Pakistan, C Bharat, D Australia. સાચો જવાબ છે સી ભારત, અત્યારના હાલપૂર્વક. નેક્સ્ટ બીજો પ્રશ્ન, અમારી સાથે જોડાયા રહેજો, નવું નવું જાણવા મળશે તમને. કયું ફૂલ છત્રીસ વર્ષમાં એક વખત ખીલે છે? એ રાણા મેકન. કયું ફૂલ છત્રીસ વર્ષે એક વખત ખીલે છે? એ રાણા મેકન, બી જોનજીબી, સી ગુલમોર, ડી નાગપુષ્પા. સાચો જવાબ છે નાગપુષ્પા, ડી. જે મિત્રો ચેનલમાં નવા છે એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર ત્રણ, લીલા નારિયેળનું પાણી ક્યારે પીવું જોઈએ? એ બપોરે, બી રાત્રે, સી ખાલી પેટે, ડી ગમે ત્યારે. સાચો જવાબ છે સી ખાલી પેટે. ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, કયું પ્રાણી ઈંડા અને દૂધ બંને આપે છે? એ જીરાફ, બી સસલું, સી ભેંસ, ડી પ્લેટેપસ. સાચો જવાબ છે ડી પ્લેટિપસ.